ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો આપણે છે શ્રાવણ મહિનાનો સોમવાર ને સાથે સાથે આપણે છે મોટી અગિયારસ. તો ચાલો આપણે બાબુ અગિયારસ તો રહ્યા જ હશે, તો ચાલો આપણે બાબુને મળીએ અને બધું પૂછીએ. મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ.
અને જય ભોળાનાથ. જય ભોલેનાથ.
હમણાં ભોળાનાથી વિયા જાહે ને પિતૃદેવ આવી ગણપતિ આવશે, પછી પાછા શ્રાદ્ધ ચાલુ થઈ જાય.
હા હા હા, પિતૃ મહિનો આવશે.
હવે પંદર દી તો આજે પૂનમે તો પંદર દી વૈયા જાહે શ્રાવણ મહિનાના.
હા, અને આજે તો અગિયારસ છે ને, નહીં બાપુ?
આજે અગિયારસ તો થઈ ગઈ, બારસ તેરસ ચૌદસ ને પૂનમ, ચાર દી પછી તો હમણાં પંદર દી શ્રાવણ મહિનાના વૈયા જાહે.
હા, આપણે તમે ટીલા માથે કરી આવ્યા હોતન ને ભૂસાઈ હોતન ગયા.
ત્યાં તો અગિયારસ ને સોમવાર હતું ત્યાં તો ચાર પાંચ મંદિરે બાબુ સવારમાં વહેલા જઈ આવ્યા.
હા
પેલા સુખનાથ ગયા, પછી ભીડભંજન ગયા, પછી આવડા નાગનાથ ગયા, પછી નાગદેવતા મંદિરે ગયા.
હા, તો તો બાપુ આજે નાગનાથ આપણે અગિયારસ ને બને છે સોમવાર, તો તો બહુ મોટી આરતી થશે.
હા ઓ નાગનાથી આજે દીપમાળા સોમવાર છે ને ત્યાં દીપમાળા બધે દીપમાળા હશે આજે.
હા, દીપમાળા એટલે
એકસો આઠ ઓલાની હોય દીપમાળા.
હમણાં બાર વાગે આપણે બપોરે આરતી થશે, તો આપણે બધાને દેખાડશું આરતી.
હા ઓ હમ આજે તો બહુ સરસ હશે બધે અગિયારસ ને બે વાના છે.
તો હા, બહુ મસ્ત છે. અગિયારસ મોટી છે ને.
હા, અને આ તો હવે તો હવેલીએ બહુ મોટા ઈંડોળા થતા હશે થોડા ચાર દી રાસ્તે.
હા, આપણે આજે હા આપણે આજે છે ને ઈંડોળા કરવાના,
હવે આજે તો રૂપિયાના કરવા છે, પણ હવે જોઈ છે.
પૈસા ના કરવા છે એમ.
હવ આજે લક્ષ્મીજી ના કરી નાખવા છે ઈંડોળા.
હા, તો એ આપણે જોઈએ ને, હું તમને ગોતી આવી દઉં.
હા, તું લઈ આવી દે ને નોટું ઓલી બધી તો કરી નાખી આજે.
હા હા, ખોટી નોટું ને
ખોટે ના જ હોય ને ભાઈ.
બાબુ હાચા નહીં કરે, આમાં કાંઈ નક્કી.
હા તા ધનતેરસ ને દી પૂજા કરીશ.
હા, હાચા પૈસાની તો ધનતેરસ દિવસે પૂજા કરીએ.
હા પૂજા કરીશ.
તો ચાલો આપણે નોટો ગોતી આવશું ને પછી કાંઈક પ્લાન કરવી બપોરે.
હા બપોરે કરીને તો પછી બનાવતો જાય.
હા, ઓકે, સારું ચાલો બાપુ.
હા મારે તો અગિયારસ છે, બાકીના બધાને જમવાનું છે, તે બધા હાટુ દાળ ભાત શાક રોટલી કરવાના અને મારે આજે ફરાળ કરવાનું.
તો આજે શું પ્રોગ્રામ છે? હા, ઠીક. હા, ને અમારે સોમવાર રહ્યા અમે.
હા તારે સોમવાર રહેવું ને?
હા, હું સોમવાર રહ્યો છું.
હા તો તારે સોમવાર રહેવું, તું એકટાણું કરી નાખજે.
હા, એકટાણું તો બાપુ આપણે સોમવાર ને અગિયારસ બંને હારે ન રહી શકીએ.
રેવાય ને આખો દી અપ્પા કરી નાખી તો અગિયારસ ને સોમવાર બધું આવી જાય.
ઠીક. ને આ તમે કર્યો એ કઈ રીતનું? ખાલી ફરાળ જ કરવાનું?
હા નકરું તણે ટાઈમ ફરાળ જ.
ઓકે, જમવાનું નહીં એમને એકટાણું.
નહીં હા
ઓકે, સારું ચાલો બાપુ, ને હવે આપણે આરતીમાં જઈએ અને બધાને દેખાડીએ બપોરની.
હા કરતો એ જા દર્શન.
હા, મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને નાગનાથ ગયા હતા તો આરતી પણ બહુ મસ્ત હતી. તો શું કેવું બાબુ, શું રસોઈ બનાવો છો આપણે?
હા, બસ જો બધાને દાળ ભાત શાક રોટલી કરીને જમાડી દીધા, પ્લેટફોર્મ ચોખ્ખું કરીને હવે મારું ફરાળ કરું છું.
હા હા, સૂકી ભાજી બનાવો છો એમને.
સૂકી ભાજી નકરી હો,
આજે પણ કેવું ભેગું થઈ ગયું નહીં, શ્રાવણ મહિનાનો સોમવાર ને અગિયારસ.
અગિયારસ બધું ભેગું છે.
હા, તો અહીંયા આપણે બાપુ મરચા તળે છે બહુ મસ્ત. અને બાપુ, આ સ્પેશિયલ તમારી માટે આપણે નાગનાથની પ્રસાદી લાવ્યો છું, લાડવાની, ચૂરમાના લાડવા.
આજે આપણે લાડવા જ બનાવવાના હતા, કારણ કે મારે તે ભોળાનાથના મંદિરે ધરવા હતા ને, પણ આજે અગિયારસ હતી એટલે પછી કાંઈ ન થયું.
હા હા, એટલે જ ને.
હવે ઓલા સોમવારે લાડવા બનાવશું,
હા, ઓલા સોમવારે લાડવા બનાવજો, બીજું શું.
કારણ કે ભગવાનને લાડવાનો થાળ એક વખત શ્રાવણ મહિનામાં ધરે જ માણસો.
હા, લાડવાનો થાળ ધરે. ત્યાં પણ આપણે બહુ મસ્ત પ્રસાદી બધા આપતા હતા.
હા, આજે બહુ ભગવાનને લાડવા ભાવે.
હા, તો અહીંયા આપણે સૂકી ભાજીની બધી આઈટમ રેડી કરી નાખી છે એમને. મસાલો આમાં શું શું એડ કર્યું બાબુ આપણે?
હા હો, એમાં ખાંડ ને મીઠું બેજવાના.
હા, અને બાકી બધું આપણે બટેટા ને મરચા ને ટમેટા ને મસાલો તો મસ્ત રેડી થઈ ગયો છે.
હા, બટેટા મરચાં ટમેટા
અને અહીંયા બાબુ આપણે તેલ મૂકી અને રાઈ જીરુમાં સાબુદાણા શેકી નાખવાના એમને.
ખાલી જીરુમાં શેકી નાખી ને એટલે ચીકણા નો રહે.
હા, રાઈ નહીં નાખવાની
નહીં, ફરાળમાં રાઈ ન ખવાય.
એવું હોય એમ?
હમ
ઓકે, તો સાબુદાણા શેકાઈ જાય તારી રીતના.
હા, જો આ છૂટા થઈ જાય, તેલ પી જાય ને એટલે ચીકણા નો રહે.
હા, ઓકે, ને પછી આપણે બધો મસાલો એડ કરી દેવાનો.
હા, પછી આ બધું નાખી દેવાનું,
આમાં તો આપણે સિંગદાણાનો ભૂકો ને એવું બધું લાગે છે.
શિંગદાણા ભૂકો ને બટેટા અને ટમેટા ને લીંબુ ને ખાંડ ને મીઠું.
હા, ઓકે, અહીંયા આપણું ફરાળ રેડી થાય છે. અને સાંજનો શું પ્રોગ્રામ છે બાબુ આપણે?
હવે સાબુદાણા પલાળા છે, સાંજે ઓલા સાબુદાણાના વડા કરવાનો વિચાર છે.
હા, વાહ ભાઈ વાહ, બહુ મસ્ત થાય બાબુ તમારા તો સાબુદાણાના વડા.
હા, તે હવે જો સાંજે કરવા છે સાબુદાણા વડા.
હા, તો ઓકે, તો સાબુદાણાનો વડા સાંજે કરજો અને અમને રેસીપી બતાવજો.
હા, તો અત્યારે જો કે ચટણી દહીંની કરવી છે, તે દહીં મેળવી દીધું છે.
હા, ચાલો ફરાળ કરી લઈએ.
હા,
આપણે સાંજે બનાવશું સાબુદાણાના વડા.
વડા.
મસ્ત મજાનું ફરાળ રેડી થઈ ગયું છે. સૂકી ભાજી સાથે માંડવી પાક ને થેપલા, મરચા, અને અહીંયા આપણે એકટાણું રેડી થઈ ગયું છે, દમાલું, દાળ ભાત. તો સારું, ચાલો મિત્રો આપણે જમી લઈએ. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને બપોરે બાર વાગે આરતીમાં ગયા હતા ભોળાનાથની નાગનાથ મંદિરે, તો ત્યાંથી આપણે પ્રસાદી લાવ્યા હતા. તો ચાલો આપણે દાદાને ટેસ્ટ કરાવીએ. તો અહીંયા આપણે આવી ગયા છીએ દાદા પાસે. શું કેવું દાદા, કેમ છો?
બસ મજા છે ભાઈ.
તબિયત પાણી હારા?
તબિયત પાણી સારા હો. લાડવાની પ્રસાદી ક્યાંથી ભાઈ લાવ્યો આ?
આ બપોરે હું ગયો તો દાદા આરતીમાં બાર વાગે નાગનાથ મંદિરે, તો ત્યાંથી પ્રસાદી લાવ્યો.
સારું સારું લે. હા
લાવો દાદાને આપણે પેલા ટેસ્ટ કરાવીએ, કારણ કે બપોરે તો બહુ જમાઈ ગયું હતું.
હા, બપોર બહુ જમાઈ ગયો હતો. આ પ્રસાદ ભોળાનાથની પ્રસાદી ભાઈ ખાઈ લે, લાવો.
હા હા, તો ચાલો દાદા, આપણે મસ્ત મજાના લાડવા છે. આ તમે મિત્રો જોઈ શકો છો, ટોપરું, કાજુ બદામ ને એવું નાખેલી પ્રસાદી છે. તો ચાલો દાદા, તમે ટેસ્ટ કરી અને અમને જણાવો કેવી છે.
એ લાવો, ટેસ્ટ કરો.
હા
બહુ સરસ લાડવા છે ભાઈ, પ્રસાદી ભોળાનાથની
હા, કેમ છે દાદા પ્રસાદી?
પ્રસાદી એટલે એક નંબરની ઘટે ને.
દાદા, આપણે ઘરે બનાવો કે બહાર બનાવો પણ પ્રસાદી જેવું થાય નહીં, કારણ કે આપણે ભગવાનને ધર્યું હોય એટલે એનો સ્વાદ જ આખો ફરી જાય.
હા, બા પ્રસાદી એવું ન થાય. હા, ફરી જાય. લાડવા બહુ સરસ છે.
હા, નાગનાથ મંદિર ઓછામાં ઓછું કેટલા વર્ષો જૂનું હશે?
અરે ભાઈ, અમને તો સાંભળતું નથી, પણ મારા અંદાજ પ્રમાણે હજાર વર્ષ તો હશે જ.
હજાર વર્ષ જૂનું એમ?
હા, ગાયકવાડ વખતનું છે.
ઓહો.
ગાયકવાડ સરકારે અત્યારે વૈયા ગયા ઉપર.
હા, રાજા મહારાજા વખતનું.
મહારાજા જો નાગનાથ મંદિર ગાયકવાડ સરકારે બંધાવી દીધું, રાજાનો રાજમહેલ એને પોતાનો બંધાવી દીધો, અને અનેક જગ્યાએ વાયુ ખોદાવીને વાયુ બનાવી પાણી પીવા પબ્લિકને.
હા હા, શું વાત કરો છો?
વાયુમાં પાછા હેઠે ઠેઠ પગથિયા ઉતરીને અંદર પાણી પીવા જવાનું, એવી તો વાયુ છે હજી હાજરમાં.
હા
નાગનાથ મંદિરમાં વાયુ હતી, એ બોલી દીધી, ત્યાં માતાજીનું મંદિર ને એવું બધું બની ગયું.
હમ, ઠીક. આપણે પેલાના સમયમાં રજવાડું હતું, ઈ લોકોએ આ બંધાઈ દીધું તેમને રાજા મહારાજાએ.
હા, રજવાડા લોકોએ બનાવી દીધો.
હા
વડોદરાનો મહારાજા એણે બંધાવી દીધું છે મંદિર, રાજમહેલ, એકો એક દેવસ્થાનના ગાયકવાડ સરકારે બનાવી દીધા છે.
હા, તો તો બહુ જૂનું મંદિર. હા
આપણે અહીંયા ગઢની રાંગ બનાવી છે, ફરતે ગઢની રાંગ.
હા
અમરેલી આ બાજુ ઓલીકોર સુધરાઈ કચેરીને અહીંયા તો ડેલો હતો મોટો રાજકમલ ચોકમાં, ગામ ડેલો ખોલીને ગામમાં જવું પડતું, એવો રજવાડા વખતનો ફરતો ગઢ.
હા, હમ. પણ દાદા, આપણે મોટા મોટું મંદિર ને જૂનામાં જૂનું મંદિર નાગનાથ છે ને, ત્યાં આજે આરતીમાં ગયો અને આરતી લીધી, બહુ મજા આવી હો દાદા.
હા હા, આરતી તો ભાઈ નાગનાથ મંદિર તો જોરદાર થાય છે આરતી.
હા, તો એવું બધું છે. સારું, ચાલો દાદા, હવે તમને દુકાને મૂકી જાઓ. ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો બધા?
હા.
તો આપણું મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ કૃષ્ણ ભગવાન પાસે. તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાનું બાબુએ શણગાર્યું છે.
ફૂલના કર્યા હતા અને નાગરવેલના પાનના કર્યા છે.
હા, આપણે નાગરવેલના પાન સાચા લાગે બાબુ.
હા, સાચા પાન છે હો.
હા, બહુ મસ્ત કર્યા છે ફૂલ ને નાગરવેલના પાન.
હા, અને પછી રાસલીલા કરીશ.
હા, આ નીચે છે તે રાસલીલા છે એમને.
હા, એ બધી રાસલીલા છે હો.
વાહ ભાઈ વાહ.
બહુ મસ્ત છે હો બાબુ. આજે ફૂલના ને એના કર્યા એમ ને?
તો હા, આજે ફૂલના ને નાગરવેલના પાનના કર્યા.
હા, અને હવે આપણે શેના કરવાના છે કે ઈ સરપ્રાઈઝ છે?
હવે તો સરપ્રાઈઝ, હવે તો બોલું છું ને થતા નથી, એટલે હવે થઈ જાય ને પછી બતાવવાના.
હા, સરપ્રાઈઝ કાયમ વિચારવી ની મેળ ન આવે નહીં.
મેળ ન આવે.
ઓકે, તો સારું, ચાલો આજે તો આપણે બહુ મસ્ત કર્યા અને હવે કાલે પણ જોઈએ શેના કરો છો.
હા, હવે ત્રણ દિવસ છે.
ત્રણ દિવસ જ છે.
હા
તો મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાબુ પાસે ને બાબુ આપણે દર સોમવારે અલગ અલગ વેરાયટી બનાવે છે ફરાળમાં. શું કેવું બાબુ?
હા, ઓ સાબુદાણા વડા છે.
હા, આજે સાબુદાણાના મિત્રો બહુ મસ્ત વડા બાબુ બનાવે છે આપણે.
હમ
આજે વડા છે બાબુ, આમાં શું શું એડ કર્યું છે આપણે?
આની અંદર સાબુદાણા પલાળેલા, બટેટા બટેટા ખમણી નાખ્યા, એટલે ઓલ ખમણી નાખ્યા એટલે ઓલું શું છે, આ આપણને ઓલી કણિયું કણિયું ન આવે બટેટાની.
હા હમ હા, ખમણેલા બટેટા. હા, બટેટાની કણીઓ સાથે સાબુદાણાને આપણે
સાબુદાણા, બટેટા, સિંગદાણા ભૂકો, આદુ મરચાની પેસ્ટ અને ધાણા જીરું, ખાંડ અને મીઠું.
હા ધાણા જીરું ખાંડ ને મીઠું એમ ને?
હમ
ઓકે, તો હવે આને આપણે આ શેના લોટમાં વાળો છો?
આ જો યા તપકીરના લોટમાં ગોળી કરતા જાય એટલે શું છે, ફાટે નહીં સાબુદાણું.
હા, એમાં એવું હોય એમ પાછું?
હા, નકર આ તો સાબુદાણા ફાટી જાય.
હા, ઓકે, તો સારું, ચાલો આપણે કરી નાખો.
આ પેલા બધી ગોળી વાળી નાખવાની, પછી આગળ તળી નાખવાના.
હા, પછી ફ્રાય કરી નાખવાની. અહીંયા આપણા મસ્ત મજાના સાબુદાણાના વડા તૈયાર થાય છે. શું કેવું બાબુ?
હા, જો તળાવા માંડ્યા હો.
હા, મસ્ત તળાય છે. અને બાબુ ટેસ્ટ મેં કર્યો, બહુ મસ્ત છે હો ટેસ્ટમાં.
હા, એમ તો મસાલો એમ જ કરવું, ટેસ્ટી થાય ને એ રીતે જ કરવાનો. એમાં લીંબુ ને ખાંડ ચડિયાતા જ નાખવાના.
હા, એટલે ખાટા આખા ગળા થાય ને.
હા, ખટ્ટા મીઠા.
હા, ખટ્ટા મીઠા થાય.
હમ
બહુ વધી જાય તો ખાટું થઈ જાય, આ ગળ્યું થઈ જાય.
નહીં, એવું નહીં, બધું પ્રમાણ રાખવાનું.
હા, ઓકે, તો સારું, ચાલો આપણે તૈયાર કરવા મળો ને અમે જમવા બેસી જઈએ.
હા, જો આ થઈ ગયા.
હા.